આસો નવરાત્રીનો પ્રારંભ થતાં જ ભરૂચના અંબાજી મંદિરે વિસાયંત્રનું પણ અનેરું મહત્વ રહ્યું છે. જો શું છે વાત. અતિ પ્રાચીન અને ઐતિહાસિક કોઈ મંદિર હોય તો તે છે દાંડિયા બજારનું અંબાજી મંદિર, જે મંદિરને 2015માં શ્રી શક્તિપીઠ અંબાજી મંદિરનો દરજ્જો આપવામાં આવ્યો છે અને મોટા અંબાજી જેટલું જ મહત્વ દાંડિયા બજારનું શક્તિપીઠ અંબાજી મંદિર ધરાવે છે. મોટા અંબાજી મંદિરમાં જે ધાર્મિક પૂજા વિધિ થાય છે તે જ પ્રમાણે અંબાજી મંદિરમાં પણ ધાર્મિક વિધિ યોજાય છે અને આ મંદિરમાં રહેલા વિસાયંત્રનું પણ અનેરું મહત્વ રહ્યું છે. મોટા અંબાજી મંદિર જેટલું જ મહત્વ ભરૂચના દાંડિયા બજાર સ્થિત 1944માં સ્થાપિત થયેલું શક્તિપીઠ અંબાજી મંદિર મહત્વ ધરાવે છે. દાંડિયા બજાર અંબાજી મંદિરની સ્થાપના સંવત 7માં કરવામાં આવી હતી અને આ પ્રાચીન મંદિરમાં વર્ષો પહેલાંથી જ વિસાયંત્ર, શંકર પાર્વતી, બે શિવલિંગ, ગણેશજી, હનુમાનજી તથા રામ, લક્ષ્મણ અને સીતા સહિતની ચંદન સુખડના કાષ્ઠની મૂર્તિની અંબાજી માતા તરીકે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, જેનો ઉલ્લેખ ભરૂચમાં ઇતિહાસમાં અને રેવા પુરાણોમાં પણ અંકિત કરવામાં આવ્યો છે. અંબાજી મંદિરમાં સંવત 2000 સાલની ઈસવીસન 1944માં તે મૂર્તિ કોઈ કારણોસર જીર્ણ થતાં મૂર્તિની ઉઠામણ વિધિ કરી પુનઃસ્થાપના હાલમાં આરસની મૂર્તિની સંવત 2000ના વૈશાખ વદ ત્રીજના શુભ દિવસે તારીખ 11/5/1944ને ગુરુવારના શુભ દિવસે કરવામાં આવી હતી. અને આ મંદિરમાં જે દિવસે સ્થાપના કરવામાં આવી હતી તે 2000 વર્ષ પહેલાંની આમંત્રણ પત્રિકા આજે પણ મંદિરમાં રાખવામાં આવી છે અને આ જ મંદિરમાં વિસા યંત્રમાંથી નીકળતું જળ ક્યારેય લુપ્ત થતું નથી અને તેનું પણ વિશેષ મહત્વ રહ્યું છે. આસો નવરાત્રિમાં જેમ મોટા અંબાજી મંદિરમાં માતાજીને 9 દિવસ વિવિધ સિંહાસનો ઉપર બિરાજમાન કરાય, તે જ રીતે ભરૂચના દાંડિયા બજારમાં અંબાજી મંદિરે પણ માતાજીને 9 દિવસ અલગ અલગ સિંહાસનો ઉપર બિરાજમાન કરવામાં આવે છે. જેમાં પ્રથમ નોરતે માતાજીને નંદી ગાય ઉપર બિરાજમાન કરાય છે, બીજા નોરતે સિંહ, ત્રીજા નોરતે વરુણ, ચોથા નોરતે ગરુડ, પાંચમા નોરતે હાથી, છઠ્ઠા નોરતે વાઘ, સાતમા નોરતે સાત સૂંઢવાળા હાથી પર અને આઠમા નોરતે સિંહ તથા નોમના દિવસે નંદી ઉપર માતાજીને બિરાજમાન કરાય છે. અને આવી જ રીતે મોટા અંબાજી મંદિરે પણ માતાજીને વિવિધ સિંહાસનો પર બિરાજમાન કરવામાં આવે છે. મોટા અંબાજીના મંદિર જેટલું જ મહત્વ ભરૂચના દાંડિયા બજારના અંબાજી મંદિરનું રહ્યું છે, જેના કારણે મોટી સંખ્યામાં ભક્તો પણ દર્શન અર્થે ગુજરાતભરમાંથી આવી રહ્યા છે.
આ બહુ વર્ષો જૂનું મંદિર છે અને જે પરંપરા ચાલી આવેલું છે તે મોટી અંબાજીની એનથી જ અમે કરતા આવેલા છે. અને આમાં જે 7 દિવસે જે સવારી માતાજીમાં ત્યાં બદલાય છે, જે સવારી તમે સોમવારે ત્યાં નંદીની જોશો તો અહીં બી તમને નંદીની જ સવારીના દર્શન થશે. એવી રીતે 7 દિવસમાં 7 સવારી માતાજીને બિરાજમાન કરવામાં આવે છે અને દેવી ઉચ્ચારણથી પૂજાપાઠ કરી અને માતાજીનું વાજતે ગાજતે વિધિ વિધાનથી માતાજીનું નવરાત્ર પરિપૂર્ણ કરવામાં આવે છે. અને આઠમના દિવસે જે જે સમયમાં તે માતાજીમાં હવન થાય છે તે સમયમાં આપણે અંગારી હવન કરવામાં આવે છે અને એ હવન વિસર્જિત પરિપૂર્ણ થયા પછી રાત્રે 10 વાગે માન માન સન્માનથી માતાજીને આરતી કરવામાં આવે છે અને નવરાત્રનું વિસર્જિત કરવામાં આવે છે. નોમનું કારણ એ છે કે જ્યારે રાત્રે માતાજીનું જે આઠમ ના જાણતા હોય તો જાણી લેજો કે જે આઠમ આપણી પરિપૂર્ણ થાય કે અને આઠમ 1 વાગ્યા પછી નોમની અસર થઈ જાય તો માતાજી નમી જાય. માતાજી નમવાનું કારણ કે આપણે જે જવારા આઠમ લગીને તમે જોશો 10 વાગ્યા પહેલાં તો જવારા સ્થિર રહેશે, પછી બીજા જે તો જોશો તો જવારા નમી જશે. એનું કારણ એ એક નોમની અસર થઈ ગઈ એટલે માતાજી નમી ગયા, એટલે નવરાત્ર પરિપૂર્ણ થઈ ગયું.